આ છે Bharuch જિલ્લાનું જંબુસર તાલુકાનું માત્ર પાંચ હજાર જેટલી વસ્તી ધરાવતું ખાનપુર દેહ ગામ. આ ગામના લોકોએ વિકાસનો માત્ર શબ્દ સાંભળ્યો છે, પરંતુ વિકાસ કેવો હોય તે ગામ લોકોને હજી સુધી ખબર નથી. ખાનપુર દેહથી લઈને જંબુસરનો માર્ગ એકદમ બિસ્માર હાલતમાં હોવાના કારણે ગામ લોકોએ આ અંગેની રજૂઆત ધારાસભ્યથી લઈને છેક ગાંધીનગર સુધી કરી હતી, છતાં પણ આજ દિન સુધી તેમની સમસ્યાનો કોઈ નિવેડો આવ્યો નથી. બે વર્ષથી રોડ મંજૂર થવા છતાં રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટર તરફથી કોઈ પણ કામગીરી હાથ ધરાતી નથી. છેલ્લા કેટલાય મહિનાઓથી કોન્ટ્રાક્ટર દ્વારા ગામમાં મશીનરી પણ મૂકવામાં આવી છે, તેમ છતાં પણ કામગીરી શરૂ ન થતા ગ્રામજનોમાં રોષની લાગણી પ્રવર્તી છે. હવે સ્થિતિ એવી સર્જાઈ છે કે Road Nahi To Vote Nahi, આ માંગ સાથે ચૂંટણી બહિષ્કાર કરવાનું ગ્રામજનોએ નક્કી કર્યું છે. તંત્ર પર રોષે ભરાયેલા ગામ લોકોએ ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો પણ લગાડીને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. એટલું જ નહીં, ગામમાં પ્રચાર અર્થે કોઈ પણ રાજકીય આગેવાનને ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં તેવી પણ જાહેરાત કરી છે.
આ કોન્ટ્રાક્ટર અમને કોન્ટ્રાક્ટરની લાપરવાહીને કારણે અને બેદરકારીના કારણે આ રોડ બનતો નથી. અમે માર્ગ મકાન વિભાગ, જનપ્રતિનિધિઓ, વહીવટીતંત્ર દરેકને વારંવાર રજૂઆતો મૌખિક તથા લેખિત કરી છતાં પરિણામ શૂન્ય આવે છે. અને ના છૂટકે અમારે ચૂંટણી બહિષ્કારના હથિયાર ઉગમવાનો બહિષ્કાર કરીશું ચૂંટણી.
ગામ લોકોના રોષને જોતા માજી સરપંચ રસીદભાઈ પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જંબુસર પ્રાંત કચેરીએ આવ્યા હતા અને પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર પાઠવીને પોતાની વ્યથા પણ વ્યક્ત કરી હતી.
હવે અમે અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર રોડ બાબતે આપવા આવ્યા છીએ. અમારો રોડ એટલો ઉબડખાબડ થઈ ગયો છે કે ગામની લગભગ પચાસ રિક્ષાઓ છે, બધાનું બિચારાનું રોજનું નુકસાન થાય છે. અત્યારે આ રિક્ષાઓ બધા અહીંયા લઈને જ આવેલા છે. દરેકને પારાવાર નુકસાન થઈ રહેલું છે. કોઈ ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો એ રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવવા બરાબર છે.
ખાનપુર દેહ ગામના ગ્રામજનોનો તમામ વ્યવહાર તાલુકા મથક જંબુસર સાથે જોડાયેલો છે. ખાનપુર ગામથી જંબુસરનો માર્ગ એકદમ બિસ્માર હાલતમાં હોવાના કારણે બીમાર દર્દીઓ, પ્રસૂતા, વૃદ્ધોને આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આ સમસ્યાના ઉકેલ માટે તાકીદે રોડનું કામ શરૂ કરાવવા ગામ લોકોની માંગ છે. ત્યારે જોવું રહ્યું કે ચૂંટણી કાર્યક્રમોમાં વ્યસ્ત નેતાઓ અને અધિકારીઓના કાને આ ગામનો પ્રશ્ન ક્યારે અથડાય છે. Bureau report, E T V Bharat Gujarat.